તમને બધાને બહુ જ બહુ જ નમસ્કાર મારા તરફથી અને Princess Charmie તરફથી. આજે અમારા ઘરનો એક ખૂબ સરસ મજાનો પ્રસંગ, જેમાં અમને ખૂબ આનંદ આવ્યો, તેનો આ વિડીયો છે. તે અચૂકથી જોજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કમેન્ટ કરજો અને શેર કરજો. આ વિડીયોમાં અમારા એક રિલેટિવનું બેબી શોવર હતું, જેને અમારા ગુજરાતી ભાષામાં શ્રીમંત કહેવામાં આવે છે. એક સ્ત્રી જેના, એક સ્ત્રી તો ના કહી શકાય, પણ એક બાળકી કે જેના લગ્ન થાય છે અને પછી લગ્ન પછી તે મા બનવાની હોય છે, ત્યારે આ જે ગોદ ભરાઈની રસમ કરવામાં આવે છે તેનો આ વિડીયો છે. અને પછી એ બાળક જે આ દુનિયામાં આવે છે તે પણ તમે જોઈ શકશો. અહીંયા તમે, હું એક વાત જરૂરથી કહીશ કે મા, મા એટલે જનની. જનેતા શબ્દ સાંભળતાની સાથે જ આંખો સમક્ષ એક એવી તસવીર આવે છે જેની દિવ્યતા, ભવ્યતા અને સમર્પણની તુલના આ સંસારમાં કોઈ પણ સાથે કરી શકાતી નથી. કારણ કે માતાના ખોળામાં બેસવાનું સુખ આ ત્રણેય લોક લોકના રાજ્ય સિંહાસન પર બેસવાના સુખ કરતાં પણ વધારે છે. માતા આ દુનિયાની સૌથી નિસ્વાર્થ વ્યક્તિ છે, જે પોતાના બાળકોને આ દુનિયામાં આવતા પહેલાં જ પ્રેમ કરતી થઈ જાય છે. આ દુનિયામાં માતાના પ્રેમની તુલના કોઈ પણ વસ્તુ સાથે કરી શકાતી નથી, કારણ કે તે પ્રેમનું સૌથી શુદ્ધ સ્વરૂપ છે. માતા પિતા તેના બાળક માટે એક દેવદૂત જેવા છે, જે હંમેશા તેમ બાળકોની રક્ષા કરતા આવ્યા છે. આપણા ભારત દેશમાં જ્યારે સ્ત્રી માતા બનવા જાય છે ત્યારે તે એ પ્રસંગ ખૂબ હર્ષ ઉલ્લાસ સાથે ઉજવવામાં આવે છે, કારણ કે માતા પિતા બનવું એ દુનિયાનું સૌથી મોટું સુખ છે. એક બાળક જે દુનિયામાં આવી રહ્યું છે તેના પિતા અને તેની માતા, જે ભવિ અત્યારે તો માતા પિતા નથી પણ ભવિષ્યમાં માતા પિતા કહેવાશે, તે કેટલા ખુશ હોય છે અને તેમના આનંદની કોઈ સીમા જ હોતી નથી. એટલું સુંદર માતા પિતા બનવું એ સૌથી દુનિયાનું સૌથી મોટું સુખ છે. અને કહેવાય છે ને કે મા તે મા, બીજા બધા વગડાના વા. મા બાળક માટે સર્વસ્વ છે. તે બાળકને જન્મ આપે છે અને તેનું જીવની જેમ લાલન પાલન કરે છે. તે બાળકને નવડાવે છે, ખવડાવે છે અને તેની જરૂરિયાતને પૂરી કરે છે. ઈશ્વરે સૃષ્ટિનું સર્જન કર્યું હશે ત્યારે સૌ પ્રથમ માતા પિતાનું સર્જન કર્યું હશે. ઈશ્વર એક જ સમયે બધે જ પહોંચી ના શકે તે માટે ઈશ્વરે માતા પિતાનું સર્જન કર્યું હશે.
માની મમતા, મા મમતાની મૂરત છે. વાત્સલ્યથી છલકાતો ઘડો એટલે મા. સંતાન માટે ત્યાગ આપે છે એટલે મા. માતાનો સંતાન પ્રત્યેનો પ્રેમ નિસ્વાર્થ હોય છે. હવે નવું મહેમાન આ દુનિયામાં આવી ગયું છે. જે સ્ત્રીનું શ્રીમંત હતું તે માતા બની ગઈ છે, એટલે હવે એને રમાડવા માટે અમે જઈ રહ્યા છીએ. આ લીલા હોટલ હતી જે તમે આગળ જોઈ, અને આ ગાંધીનગરનો ખૂબ જ સુંદર અને સરસ રસ્તો છે. Princess Charmie તમને હાય કરે છે ફ્રેન્ડ્સ. હવે તમે જોઈ શકશો કે Princess Charmie એ નાનું જે મહેમાન આવ્યું છે, નાની Princess આવી છે, તેને મળવા જઈ રહી છે. Look at this small princess. Princess Charmie ખૂબ જ ખુશ થઈ ગઈ તેને જોઈને. સ્ત્રી મા બને એટલે તેને કેટલી તકલીફ પડે છે, છતાં પણ તે બાળકને જન્મ આપે છે અને જન્મ આપ્યા પણ આપ્યા પછી પણ તમે એને જોઈ શકો કે કેટલી ખુશ હોય છે. એનું બધું જ દર્દ ખોવાઈ જાય છે જ્યારે તે પોતાના બાળકને જોવે છે.
માતા સંતાનનું ચારિત્ર ઘડતર કરે છે. તે થકી સમાજનું અને રાષ્ટ્રનું પણ ઘડતર થાય છે. વખત આવે તો પેટે પાટા પાટા બાંધીને પુત્રનું જતન કરનાર માતાને ઘડપણમાં જો પુત્ર તરફથી પ્રેમને બદલે તિરસ્કાર, સહારાને બદલે અપમાન મળે અને મદદને બદલે કુવયનો સાંભળવા મળે તો એ પુત્રને પુત્ર કહેવો કે પછી પથ્થર? જો આવા સંતાન હોય તો પણ માતા કદી પોતાના પોતાના સંતાનોને બદદુઆ નથી આપતી કે કદી પોતાના સંતાનોનો તિરસ્કાર નથી કરતી. માતા બનવું એ જગતનું સૌથી મોટું સુખ છે. અને માતા તો હંમેશા છોકરા ગમે તેવા હોય પણ પોતાના છોકરાઓને આશીર્વાદ જ આપતી હોય અને કોઈ બીજું એના છોકરાઓને કંઈ પણ ખોટું કે કંઈ બી ખરાબ કહે ને તો પણ માતા પછી એ વ્યક્તિઓની સામે પણ ના જોવે. અમારા સમાજમાં આ એક પરંપરા છે કે બાળક આવે પછી એ બાળક અને એ માતા બંનેની ખબર પૂછવા તથા બાળકને રમાડવા માટે એના પિયર પક્ષમાં જવાનું હોય છે અને તેના માટે જેટલું બને એટલું ઘણું બધું લઈને જવાનું હોય છે. આ એક એવી પરંપરા છે કે જેમાં સ્ત્રીઓ પોતાનો શું કહેવાય કે પોતાનાથી બનતું બધું જ કરે છે, કારણ કે એક સ્ત્રીની વેદના, જે મા બની છે એની વેદના એક સ્ત્રી જ સમજી શકે છે. આ સ્મોલ પ્રિન્સેસના દાદી છે. આ બધા જ તમે જોઈ શકો છો કે સ્મોલ Princess જે આવી છે એના દાદી છે અને Princess Charmieની મોટી માં છે બધી જ. Princess Charmieની મમ્મી છે.
બધાના ચહેરા ઉપર એક અલગ જ ખુશી તમને જોવા મળશે. કેટલું સુંદર લાગે, એક નવું જ મહેમાન ઘરમાં આવ્યું હોય ત્યારે બધાના ચહેરા આપ જોઈ શકો છો કે કેટલી આનંદ બધાને મળતો હોય છે, કેટલા ખુશ બધા થાય છે એમાં. અને એમાં સૌથી વધારે ખુશ થનાર હોય તો એ નાના બચ્ચાઓ છે. તમે Princess Charmieને જોઈ શકો છો કે એ કેટલી ખુશ છે, ખુશ થઈને આ નાની પ્રિન્સેસને રમાડે છે. Princess Charmie આ નાની પ્રિન્સેસની ભુવા છે અને આ નાની પ્રિન્સેસની એના એક અંકલ પણ કહેવાય કે જે Princess Charmieનો ભાઈ છે એનો નાની પ્રિન્સેસનો અંકલ બન્યો છે. આટલી નાની ઉંમરમાં અંકલ બની ગયા છે. અમારે ગુજરાતીમાં તો કાકા કહેવામાં આવે છે, એટલે આ Princess Charmieના કાકા છે. બધાના ચહેરા તમે જોશો એટલા ખિલખિલાટ સાથે એકદમ આનંદમય બધાના ચહેરા જોવા મળશે. અને આ એક એવો લહાવો છે કે જે દરેકના જીવનમાં નથી આવતો. જેની ઉપર ભગવાનની કૃપા હોય છે તેના જીવનમાં આ પ્રસંગ જરૂર આવે છે. આપકે આને સે ઘર મેં કિતની રોનક હૈ, આપકો દેખે યા અપને આપ કો દેખે હમ, આપકે આને સે ઘર મેં કિતની રોનક હૈ, આપકો દેખે હમ યા અપને આપ કો દેખે, હમ ખુશ હુએ, હમ ખુશ હુએ, સબ ખુશ હુએ, આપકે આને સે ઘર મેં કિતની રોનક હૈ. હવે તમે જોઈ શકશો કે જે Princess, નાની Princess આવી છે તેના માટે બધા જ ગિફ્ટ લઈને આવ્યા છે અને માતા માટે એના જે સારું, આપણે અમારે ગુજરાતીમાં એવું કહેવામાં આવે છે કે સુવાવડ પછી સારો પૌષ્ટિક આહાર લેવો જોઈએ, એટલે એના માટે જમવાનું, શું કહેવાય, જમવાનો જે સામાન આવે છે, અનાજ ને ઘી ને ગોળ ને એ એ રીતનું બધું હોય છે, એ બધું જ બધા લઈને આવે છે અને જે માતા હોય છે, એની મમ્મી હોય છે, એને આપવામાં આવે છે. અને નાની Princess માટે દાગીના પણ લઈને આવવામાં આવે છે અને એ દાગીના પછી તમે જોઈ શકશો કે એને પહેરાવ પહેરાવશે અને પછી બી બધા જ એને રમાડશે દાગીના પહેરાવીને. પહેલાંના જમાના કરતાં અત્યારના જમાનામાં મા બહેન મા બનવું એ ખૂબ જ અઘરી કસોટી સમાન છે, કારણ કે અત્યારે દરેક લેડીઝ તમે જોશો તો વર્કિંગ જ હશે. સાથે કામ કરવું, બાળકને રાખવું, ઘરને સંભાળવું એ ખૂબ જ અઘરી કસોટી થઈ જાય છે. હું પોતે એક વર્કિંગ છું એટલે મને ખ્યાલ છે, પણ મારા ઘરમાં તો બધાનો ફૂલ સપોર્ટ હોય છે. જો તમને સપોર્ટ મળે તો તમે ખૂબ સારી અને સરસ માતા બની શકો છો, પણ જો સપોર્ટ ના મળે તો એ મા અંદરથી એટલી તૂટી તૂટીને કામ કરતી હોય છે કે મેં તો એવી ઘણી માતાઓ જોઈ છે મારા સ્ટાફમાં ને એમાં કે ખૂબ જ અઘરું થઈ પડે છે બાળકને સાચવવું, જોબ સાચવવી, બધું જ. એટલે મા બનવું એ ખૂબ જ અઘરું કામ છે. આજે એ બધી ગિફ્ટ લઈને આવ્યા હતા એ બધું જ એને પહેરાવવામાં આવ્યું છે અને પછી ફરીથી એને રમાડવામાં આવી છે. એટલે અત્યારે બધા જ રમાડી રહ્યા છે નાની Princessને, તમે જોઈ શકો છો.
કેટલું સુંદર અને સરસ લાગે છે નાની Princess, એકદમ ક્યુટ. અને કહેવાય છે ને કે જાહેરમાં જે પ્રેમ કરે તે મા અને ખાનગીમાં જે પ્રેમ કરે તે પિતા. આંખથી રડે તે મા અને અંતરથી રડે તે પિતા. લાગણીઓથી નવડાવનાર મા તો માંગણીઓ પૂરી કરનાર પિતા. ગૌરવ વધારે તે માતા અને અસ્તિત્વ વધારે તે પિતા. નાના નાના સંકટોમાં માતા યાદ આવે છે અને મોટો સંકટ સંકટ આવે ત્યારે જ યાદ આવે તે પિતા. સંઘર્ષ પિતા પાસેથી શીખો, સંસ્કાર મા પાસેથી શીખો. બાકી બધું દુનિયા તમને શીખવાડી જ દેશે. તમે જેવો બહાર પગ મૂકશો એટલે દુનિયા તમને સ્ટેપ બાય સ્ટેપ બધું શીખવાડતી જ જાય છે અને તમે હોશિયાર પછી થતા જ જાઓ છો. ઈશ્વર તો સુખ અને દુઃખ બંને આપે છે, જ્યારે માતા પિતા તો સુખ અને સુખ જ આપશે. મરવા માટે ઘણા રસ્તા હોય છે, પરંતુ જન્મ લેવા માટે એક જ રસ્તો છે અને તે છે મા. કેટલું સુંદર અને સરસ છે આ વાક્ય. બધાના ચહેરા તમે જોઈ શકો છો કે કેટલા ખુશખુશાલ બધા જ લાગે છે. હવે બધા થાકી ગયા છે, જમીને બેઠા છે, એટલે Princess Charmie અને બીજા બધા પણ થાકી ગયા હતા, કારણ કે અમે બધા સવારના અહીંયા આવ્યા હતા, સવારના અગિયાર વાગ્યાના, અને અત્યારે લગભગ ચારેક વાગી ગયા છે, એટલે બધાને થાક પણ લાગી ગયો. પણ રમાડવાની ખૂબ જ મજા આવી ગઈ. આ તમે જોઈ શકો, બીજી બધી પણ ઘણી ગિફ્ટ્સ બધા લઈને આવ્યા હતા, તો એ બધા ઓપન કરીને જોઈ રહ્યા છે. કેટલા ક્યુટ ક્યુટ કપડાં છે, કેટલું સરસ છે, તમે બધા જોઈ શકો છો. અને આ ડોરેમોનવાળું તો બહુ જ Princess Charmieને ખૂબ જ ગમી ગયું હતું. ડોરેમોનનું એકદમ ક્યુટ લાગતું હતું. એટલા બધા થાળ ભરી ભરીને અંદર લઈ ગયા કે જે Princess, નાની Princess આવી છે એના એની બધી જે બહેનો છે એ અંદર લઈ જઈને થાકી ગયા હતા કે કેટલું બધું લઈને બધા આવ્યા છે <laughs> નાની Princess માટે.
ઓકે ફ્રેન્ડ્સ, હવે બધા જ અમે ઘરે જઈશું. હવે અહીંયાથી છૂટા પડીશું અને બધા જ પોતાના ઘરે જશે. જો વિડીયો તમને બધાને ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ, લાઈક અને કમેન્ટ તો જરૂર જરૂરથી કરજો કે આમાં તમને કેટલું સારું લાગ્યું ને શું ખરાબ લાગ્યું, જેથી કરીને હું કદી સ્પીચ આપતી નથી પણ અમુક વિડીયોઝમાં મેં સ્પીચ આપી છે, એટલે એ પણ તમે જરૂરથી જોજો કે હું જે સ્પીચ આપું છું તે સારી છે કે ખરાબ, એટલે મને પણ આઈડિયા આવે તો હું મારી સ્પીચ સુધારું અને ઓર ઇમ્પ્રુવમેન્ટ થાય તો મજા આવે.